Welcome to my new blog. સ્વાગત છે મારું આ નવા બ્લોગમાં તમારું. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આ બ્લોગમાં કાંઈક નવીન બોલશું, નવીન કાંઈક ને કાંઈક કરશું, તો તમે જોડાયેલા રહેજો. ચાલો આપણે આગળ જોઈએ. આપણે આવી ગયા છે અહીંયા ઓફિસે. ઓફિસે થોડુંક કામ છે તો ઓફિસે જઈએ અંદર, આપણું કામ થાય કે નહીં જોઈએ. ચાલો. તો હાય મિત્રો, આપણે ઓફિસનું કામ હતું તો આપણે ઓફિસનું કામ કરવા આવ્યા છે, તો જોઈ લઈએ આપણું કામ થાય છે કે નહીં. તો ચાલો અંદર. અહીંયા ઓફિસમાં આવ્યા છે સાહેબ, મોજમાં. અહીંયા ઓફિસે આપણું કામ કરવાનું છે. આપણે આપણે ઇન્ટરનેશનલ લાઇસન્સ કાઢવાનું છે, તો આપણે જોઈએ, આપણે સાહેબ કરી દઈએ. તો આપણે લાઇસન્સની પ્રોસેસ આગળ વધારીએ. આપણું કામ થઈ ગયું છે. આપણે અહીંયા લાઇસન્સનું કરવા આવ્યા હતા તો થઈ ગયું છે અત્યારે. અને હવે આપણે આગળ જવું. લાઇસન્સ તો હવે પછી વાર લાગે આવતા, એ તો બધું તમને ખબર હશે, મારે કહેવું ન પડે. તો આપણે આગળનું છે ને થોડા ઘણા દાંડિયા રસ નાખવાના હતા બાકીના, એ દાંડિયા રસ અમે આમાં નાખી લઈશું. એ તમે જોઈ જ લેજો ને, બરાબર? સારું, તો હું એમાં આના પછી આપણે ડાયરેક્ટ સીધા નાઇટના દાંડિયા રસ જોવાના છે. દાંડિયા રસ જોઈ પછી આગળ કંઈક કરીશું પાછું, બરાબર? કામ હતું ઓફિસનું તે પૂરું થઈ ગયું છે અને હવે અહીંથી પૂરું થઈ ગયું એટલે હવે આપણે અહીંથી નીકળીએ છીએ. તો ચાલો ડાયરેક્ટ ક્યાંક નીકળીએ. આપણે ઓલા ઓફિસે ગયા હતા, ત્યાં આપણે ફ્રેન્ડની દુકાને હતી, ત્યાં પણ બે રામ લખન છે મિત્ર છે, તો એની સાથે તમે એને જોઈ લ્યો. તમે, હું તમને બતાવું. જોઉં આપણા દોસ્તની દુકાને. આ તમે જોઉં, તમે હાઈ કરી દેજો.
ભાઈ હાય કરો.
હાય. આ આ બે ખાસ મિત્રો છે.
આમ ફેર તો પડી જાવ, આમ ફેર તો
આ બે ની જોડી રામ લખન જેવી છે, તમે જોઈ શકો છો. હાઈ કરી દો.
હા, એમ કરી દો.
તો તો આપણે આવી ગયા છે અહીંયા ડાયરેક્ટ ઘરે. તો ઘરે આપણા મિત્રો ઓલા ચણા આવે ને ચણા, એનું શું કરવાનું તો ખબર નથી, પણ એ બે ફોલે છે. એમાં આપણા એક મિત્ર ખાસ સુદામા જેવા સુધીરભાઈ પણ છે, તો તમે જોઈ લ્યો. તમે જો જો આ સુધીરભાઈ.
અરે અરે જોયો કાલુ એ કાલુ કઈ
સુધીરભાઈ, કંઈક તમારે બે શબ્દ કેવું હોય તો, તમારે
એ કાલુ, અરે બે મારતા સોટાડ દેતા.
કાલુ કઈ તો પાછ
કાંઈ નથી.
બે શબ્દ કંઈ કહેવા હોય તો કયો.
ઊંધો હાલી ગયા કે નહીં કાલુ?
આવો એઠો બે
એ એ ભાઈને ગમતું નથી વિડીયોમાં આવવાનું.
બંધ કરી દેતા ઊંધો હાલી ગયા
અહીંયા જોઈ કામ ચાલુ છે,
એટલે વધારે ન હાલે, એક બે સ્ટેપ હાલ.
ઊભો તો થઈ ગયા ને, ઊભો થઈ ગયા.
ચણા ફોલવાનું કામ ચાલુ છે.
એક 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 બે શબ્દ કોમેડીને કહે તો હું એને પૂછું કે સુધીરભાઈ, તમારે કંઈક કહેવું હોય
હાલો આગળ ઘરમાં કરી દો. હાલો, અહીંયા તો ખી આવી તું ખી
કોણ નો આવે? હું એમાં હું જાઉં, એમાં હું એ
તો કયો,
મારે કઈ નથી કેવું ભાઈ.
કી કે આપણે બે કરીએ, હું એ
કાંઈક તો તમે કયો યાર. તમે અત્યારે શું કરો છો? આ
તું તારું કામ કરતા એટલે
કરું.
હું તમારું કામ કરું છું, પણ તમે આમાં કંઈક બે
અહીંયા કરાય
<laughs> કામમાં
શબ્દ બોલો.
કઈ આગળ બધા હેઠે.
ઉપર
હા, આપણે આગળ જ જવું.
તું જાય રે.
અહીંયા કરાય કરતો ઊભો તો.
તો તારે મોબાઈલ લેવો તો તું કહે કે હું મોબાઈલ લે, આ ભાઈને <laughs> મોબાઈલ લેવાનો છે, તો હું થોડીક મહેનત કરાવી દઉં છું, તો તમે પણ થોડીક મહેનત કરો.
આ કાલો
અપશબ્દ ના બોલે.
બોલતા બોલતા ઓલા અમારે ભૂખાડવાને ભૂખ લાગી ગઈ હતી. જોવે ગાંઠિયા અને ડુંગળી આવે છે. હવે તો શું કરે કે ખબર નથી. અને આ લાકડી આવે છે.
આ તો બોલી
અને જો આ ભાઈ લાકડી સોલે છે.
આ જોઈ ને કેવી છે?
હા, એ જોઈએ
આ છે ને.
જો.
હાલો ભાઈ, હાલો. હવે પપ્પાનો ફોન આવ્યો.
હે, આ હાય કહી દે, હાય
એ ચાવી લેવી.
હાય કે હાય હાય કે. તો હવે આપણે બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. આપણે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી તમે આ બ્લોગ જોઈ લેજો અને તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમને ક્યાંક આગળ વધારી દેજો. તો thank you, bye.